મોહમ્મદ શમી પોતાના સાથે જોડાયેલા આવા સમાચાર પર ઘણા ગુસ્સે થયા. જી હા મિત્રો, મોહમ્મદ શમીથી એવા રિપોર્ટ્સ પણ આવી રહ્યા હતા કે મોહમ્મદ શમીનું એનસીએમાં રિહેબિલિટેશન દરમિયાન તેમને ઘૂંટણમાં સોજો આવી ગયો છે અને તે શાયદથી 6થી 8 અઠવાડિયા સુધી નહીં રમી શકે. પરંતુ આ રિપોર્ટ તદ્દન ખોટો છે, એવું કંઈ નથી ભાઈ. મોહમ્મદ શમી ખુદ આની પર રિએક્ટ કરતા બોલ્યા, આ પ્રકારની પાયાવિહોણી અફવાઓ કેમ ફેલાઈ રહી છે? હું સખત મહેનત કરી રહ્યો છું અને પુનઃપ્રાપ્ત કરવા માટે મારા સ્તરે શ્રેષ્ઠ પ્રયાસ કરી રહ્યો છું. ના બીસીસીઆઈ કે મેં બેમાંથી કોઈએ ઉલ્લેખ કર્યો નથી કે હું બોર્ડર ગાવસ્કર ટ્રોફી સિરીઝમાંથી બહાર છું. હું લોકોને વિનંતી કરું છું, પબ્લિકને, કે આવા સમાચાર ઉપર ધ્યાન ના આપે. મહેરબાની કરીને આવા ખોટા ખોટા સમાચાર ફેલાવશો નહીં, ખાસ કરીને મારા નિવેદન વિના. અને ત્યારબાદ તેમના સંબંધિત આ રિપોર્ટ્સ પણ આવ્યા કે તે શાયદથી ન્યૂઝીલેન્ડવાળી ટેસ્ટ જે થવા જઈ રહી છે હમણાં, તેમાં તે વાપસી કરી શકે છે. બીસીસીઆઈના એક ઓફિશિયલે જણાવ્યું, શમીની રિહાબ બિલકુલ ટ્રેક પર છે અને તેમના માટે New Zealand test realistic target તરીકે રાખવામાં આવી રહ્યો છે. તે બીસીસીઆઈની નજર હેઠળ છે અને તે ખૂબ જ સારી રીતે પ્રોગ્રેસ કરી રહ્યા છે.